Paper, smoking cone, perfect roll જેવી વસ્તુઓનો ઉપયોગ નશાના સેવન કરવામાં આવે છે અને એમાં ઘણા બધા કેમિકલ્સ હોય છે જે સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક હોય છે. એ ધ્યાને રાખીને પોલીસ દ્વારા એક ખાસ ઝુંબેશ રાખવામાં આવેલ અને દરેક પાન ગલ્લા, કિરાના સ્ટોર જ્યાં એનું વેચાણ થતું હોય છે ત્યાં જઈને લોકોને સમજ કરવામાં આવેલ હતું અને સરકારશ્રી દ્વારા પણ જાહેરનામા બહાર પાડીને એને એક પ્રતિબંધિત વસ્તુ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. અને એ અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી નકુમ સાહેબ અને એમની ટીમને એક બાતમી મળે કે સમરથ હાંસોલ ખાતે સમરથનગરમાં મકાન નંબર 183 અને 385માં એક ગોડાઉન તરીકે ત્યાં 300 કાર્ટનથી વધારે ગોગો પેપરના જથ્થા રાખવામાં આવેલ છે. તો પોલીસની ટીમ ત્યાં જઈને રેડ પાડી અને કુલ 72 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે અને બીએનએસ 223 હેઠળ ગુનો નોંધીને આરોપી જેકી પ્રહલાદભાઈ મોટવાનીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ?
સાહેબ, આ માલ ક્યાંથી લાવતો હતો, ક્યાં સપ્લાય કરતો હતો, શું વિગત?
આ માલ જે છે એ મહારાષ્ટ્રથી લાવતું હતું અને એ આગળ અમદાવાદ અને નજીકના જિલ્લાઓમાં એને વેચાણ કરતું હતું.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી આ પ્રકારે માલ લાવતો હતો અને આવી રીતના સપ્લાય કરતો હતો? કોઈ મોટો ડીલર છે કે શું છે?
એ સ્ટેશપ્રો કંપનીનો માલ લાવતું હતું અને એ જે છે એ અમદાવાદમાં અને આજુબાજુના જિલ્લાઓમાં છૂટક વેચાણ એમનું કરતું હતું અને એની અત્યારે પોલીસે એની કસ્ટડી મેળવીને ઇન્ટરોગેશન ચાલુ છે, તો આગળની વિગતો તપાસમાં સામે આવશે.
સર, કેટલાની કિંમતમાં આને પડતું હતું અને કેટલાની કિંમતમાં એ વેચાણ કરતો હતો? અમદાવાદમાં ખાસ ક્યાં ક્યાં આપતો હતો? કઈ રીતના આખું આનું સાયકલ હતી કે ચેન હતી ગોઠવાયેલી?
એ એને છૂટક વેચાણ કરતું હતું. જે પણ જગ્યાએ જેવી રીતે કે કોઈ પાન ગલ્લા ઉપર કે કોઈ પણ જગ્યાએ કોઈને જોઈએ હોય તો એ એમનું મોબાઈલ ઉપર સંપર્ક કરીને એ ડાયરેક્ટ એને સપ્લાય કરતું હતું અને આગળની તપાસ ચાલુ છે.
ઓકે.
સાહેબ, આપણે આવા ડીલરોને શું મેસેજ આપવા માંગશો? કારણ કે હવે નોટિફિકેશન પણ એક ગોગો પેપર લઈને બહાર પાડવામાં આવ્યું છે રાજ્ય સરકાર દ્વારા, તો શું સંદેશો, શું મેસેજ રહેશે આપણી પોલીસ દ્વારા?
તમામ લોકોને, ડીલર્સને એ ખાસ એક એ સંદેશ છે કે આ જે વસ્તુઓ છે એ પ્રતિબંધિત વસ્તુઓ છે, તો એના કોઈ પણ પ્રકારનું વેચાણ, હેરાફેરી, સંગ્રહ ઉપર પ્રતિબંધિત છે, તો એક પર ખાસ ધ્યાન રાખે. અને તમામ નાગરિકોને પણ અપીલ છે કે જે કોઈ પણ જગ્યાએ તમને લાગે કે કોઈ એ પ્રકારની વસ્તુનું વેચાણ ચાલી રહ્યું છે તો પોલીસને સંપર્ક કરે અને પોલીસ એની ઉપર કાયદેસર કાર્યવાહી કરશે.
સાહેબ, આ કેટલા સમયથી આ રીતના વેચાણ કરતો હતો એ પ્રાથમિક માહિતી એની પૂછતાછમાં સામે આવ્યું ખરું?
એ લાંબા સમયથી વેચાણ કરતું હતું, પણ એની એક્ઝેક્ટ જે ક્યોંકિ અગાઉ ગોગો પેપર વેચવાનું એ એક ગુનો નથી હતું, તો એ જે છે એની વેચાણ કરતું હતું, પણ અત્યારે સરકારશ્રીના જાહેરનામા મુજબ એ પ્રતિબંધિત વસ્તુ તરીકે જાહેર કરવામાં આવે છે, તો એના અનુસંધાને એને પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી કરી છે અને એની પૂછપરછ ચાલુ છે, તો આગળની વિગતો તપાસમાં સામે આવશે.
આ ગોગો પેપર વેચનારને ખબર હશે કે અંદરનો માલ જે છે ક્યાંથી આવતો હશે, તો એના વિશે કોઈ જાણકારી મળી કે?
એમ એ જે સામાન છે એ મહારાષ્ટ્રમાં પુણેથી લાવતું હતું, તો એ અત્યાર સુધીની ઉપલબ્ધ માહિતી મુજબ એ પુણેથી આવતું હતું, પણ આગળની તપાસ અમે કરી રહ્યા છીએ.